સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી અમારા jamnagar ના મહાન ઓલરાઉન્ડર શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા તથા અમારા ડિસ્ટ્રિક્ટના પૂર્વ પ્રમુખ અને રણજી ખેલાડી એવા વામનભાઈ જાનીના સ્મૃતિમાં અમોએ અંડર-14 તથા સિનિયરની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આ આયોજનની પાછળ ઘણા બધાનો હાથ છે. આજરોજ એમના ધર્મપત્ની રાજેન્દ્રસિંહના હાજર છે. અમારા આ સમારંભનો ઉદ્ઘાટન હકુભા જાડેજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવ્યો. આજ અમારે મહાદેવ 11 તથા મહાદેવ 11 વચ્ચે મેચનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ 48 ટીમો સિનિયરની અંદર ભાગ લીધેલ છે તથા 18 ટીમોએ અંડર-14ની અંદર ભાગ લીધેલ છે. આ ટુર્નામેન્ટ અંદાજિત 1થી 1.5 મહિનો ચાલશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી ને ઘણી ટીમો આવેલી છે અને આખા ગુજરાત ઓપન ગુજરાત આ ટુર્નામેન્ટ રાખેલી હોય, ગુજરાતની પણ 2-3 ટીમો આવેલી છે. આ ટીમોની અંદર રણજી ટ્રોફીના ખેલાડીઓ, દુલીપ ટ્રોફીના ખેલાડીઓ, એટલે ઇન્ડિયા લેવલે રમતા હોય એવા ખેલાડીઓ પણ આમાં ભાગ લઈ રહ્યા છે.
આ 40 ઓવરનો મેચ છે. જે રીતે આઈસીસી અને બીસીસીઆઈના નિયમો છે એ રીતે લાલ બોલથી આ ટુર્નામેન્ટ રમાશે. એના ડ્રેસ કોડ પણ જે ક્રિકેટના નિયમોને અનુસાર વ્હાઇટનો રાખેલો છે અને જે કંઈ નિયમો આઈસીસીના અને બીસીસીઆઈના ઘડેલ છે એ મુજબ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. અમારે જામનગરના દરેક ક્રિકેટ પ્રેમીઓને વિનંતી છે કે અહીં મેચ જોવા આવી અને ક્રિકેટરોને પ્રોત્સાહિત કરે. આભાર.
રાજેન્દ્રસિંહ જાડેજા છે, હું એમના પત્ની છું. આજે મારા લેટ હસબન્ડ રાજેન્દ્રસિંહ જાડેજાના નામનો કપ રમાય છે, તો મને બહુ જ ગર્વ છે કે આપણી આખી ક્રિકેટ ફ્રેટર્નિટી, જેથી jamnagar, jamnagar ડિસ્ટ્રિક્ટ, ગુજરાત અને મને લાગે છે ઘણા ખેલાડીઓ બીજા જગ્યા ઇન્ડિયામાંથી પણ એ લોકોને રમવું હતું, પણ શોર્ટ નોટિસ પ્રમાણે નથી આવી શક્યા. તો મને બહુ જ મેસેજીસ આવે છે કે એ લોકોને ભવિષ્યમાં આ કપ રમવા બહુ બહુ જ એ લોકોને એક્સાઇટમેન્ટ છે. પણ મારા ફેમિલી તરફથી હું તથા મારા દીકરી, મોટા દીકરી રીમાબા તથા નાના દીકરી ડિયાબા તથા મારા જમાઈ એલેક્સ અને કરણ આજે આપની સાથે જ છે, જેથી અમને બહુ જ ગર્વ છે કે આટલું સરસ સન્માન આપે એમની પાછળ આપ્યું છે. આપને બધાને ખબર હશે કે એ તો બહુ બહુ જ સરસ ઓલરાઉન્ડર હતા, પણ ઓલરાઉન્ડર કરતાં બી, ક્રિકેટર કરતાં બી એનું પેશન હતું ક્રિકેટમાં, કે આજે આપણે લોકો અહીંયા હાજર છે કે એને આપણે સેલિબ્રેટ કરે છે અને અમે સાથે જ છે આપની સાથે કે ભવિષ્યમાં પણ જે કંઈ પણ આપણા ક્રિકેટર, ખેલાડી, પ્રેમીઓ વાસ્તે અમે જે કંઈ પણ કરી શકશું, અમે આપની સાથે છે અને હંમેશા આપને સપોર્ટ આપશું. તો આજે આપના બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે આપ જે કર્યું છે, મને આટલું ખબર નથી કે એની યાદીમાં આટલો પ્રેમ બધાએ દેખાડ્યો છે. ખાસ કરીને jamnagar ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના બધા જ, હું નામ નહીં લઈ શકું કારણ કે બહુ જ નામ છે, પણ બધા એક એક સભ્યનો હું આભાર માનું છું અને ઓલ્સો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું પણ હું સન્માન કરું છું. તો thank you so much, thank you, જય માતાજી.
મારું નામ હિમાંશુ જાની. મારા સ્વર્ગસ્થ કાકા વામનભાઈ જાની, એમના સ્મૃતિમાં અને રાજેન્દ્રસિંહજીની સ્મૃતિમાં જે આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે, કારણ કે સ્થાનિક ક્રિકેટરના યાદમાં કે એમના સન્માનમાં કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ થતી હોય, કદાચ સૌરાષ્ટ્રના ઇતિહાસમાં તો હું ચોક્કસ કહું, પણ ગુજરાતના ઇતિહાસમાં પણ આ કદાચ પહેલી ઇવેન્ટ હશે કે જે પૂર્વ ક્રિકેટરોના માત્ર ને માત્ર એક શ્રદ્ધાંજલિ રૂપે આખી ઇવેન્ટ ગોઠવાતી એવું કદાચ આ પહેલો પ્રસંગ હશે. એ માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને jamnagar શહેરના સ્થાનિક ક્રિકેટ એડમિનિસ્ટ્રેશનને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ શ્રેષ્ઠ, આનાથી વધારે કોઈ સારી શ્રદ્ધાંજલિ ના હોઈ શકે. અને એમના પરિવાર, એમના પત્ની, એમના પુત્રી વતી ખાસ એક લાગણી છે કે આપ સૌનો આભાર છે. છતાં તે ઉપરાંત તેમણે એવું કહ્યું છે કે આ ટુર્નામેન્ટને આપ રનિંગ ટુર્નામેન્ટ બનાવો કે પ્રતિવર્ષ આ બંનેના શ્રેષ્ઠોના સન્માનમાં ટુર્નામેન્ટ યોજાતી રહે એવી ફરીથી એક વખત હું વિનંતી કરું. ખૂબ ખૂબ આભાર બધાનો, ધન્યવાદ.
એના ક્રિકેટ પ્રેમ વિશે.
કાકાનું પરસેપ્શન ગેમ વિશે એટલું બધું સરસ હતું ને સચોટ હતું કે મને બરાબર યાદ છે કે ત્યારે એ સમયમાં ઓસ્ટ્રેલિયાની મેચો રમાતી ત્યારે આપણે દૂરદર્શનની જે શરૂઆત હતી ત્યારે અમે સવારમાં મેચ જોતા ને ત્યારે કપિલ દેવ બોલિંગ કરતા એ વખતે હું અને કાકા અમે મેચ જોતા હોય સાથે ત્યારે એમ કહેતા કે આ જે સ્વિંગ છે ને, મને એની ટેકનિકલિટી બહુ ત્યારે બહુ ઓછી સમજમાં આવતી, પણ કે આ સ્વિંગ છે ને એની એક જ વ્યક્તિ પાસે આના જેટલી કદાચ પેરેલલ ક્ષમતા હતી અને એ હતા આપણા જામનગરના રાજેન્દ્રસિંહજી, કદાચ હું ભૂલતો ન હોઉં તો. It was the best, it could have been a best pair જો કદાચ થઈ હોત તો. અને બીજું એક એનું પરસેપ્શન એવું હતું, રવિન્દ્રસિંહ ઘણીવાર અમારા ઘેર આવતા અને ત્યારે પણ એમણે કીધું હતું કે આ છોકરો જો આને યોગ્ય તક મળીને તો કદાચ આ નેશનલને આપણા રિપ્રેઝેન્ટ કરશે ને એમના શબ્દ સાચા પડ્યા, એમનું પરસેપ્શન હતું. અને આ ગ્રાઉન્ડે તો ઘણી બધી ઐતિહાસિક ક્ષણો એવી જોઈ છે અને આજની આ ઇવેન્ટને પણ હું એક ઐતિહાસિક હિસ્ટોરિક ઇવેન્ટ ગણું છું કે પૂર્વ ક્રિકેટર્સના માનમાં કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ થતી હોય તો આ પહેલી છે. અને આ અજીતસિંહજી ગ્રાઉન્ડે તો આવી ઘણી બધી હિસ્ટોરિક ઇવેન્ટ જોઈ છે અને આ કદાચ ભૂલતો ન હું તો દુનિયાનું સૌથી જૂનામાં જૂનું ક્લબ હાઉસ છે, સ્ટેડિયમ નહીં પણ ક્લબ હાઉસ, આ એના એમ્બ્લેમ છે, એમાં પણ આપ વાંચી શકશો. એટલે એમનું ગેમ વિશેનું પરસેપ્શન, એમનું પેશન એ બહુ અદ્ભુત હતું. અને લગભગ અમે સાથે મેચ જોતા ને ત્યારે ઘણી બધી વખત કહેતા કે જો આવી રીતે આવા ઘણા બધા છોકરાઓ જામનગરમાં છે, પણ એને યોગ્ય તક મળી તો ક્યાંક ને ક્યાંક એ રિપ્રેઝેન્ટ કરશે. અને આ બે ઉદાહરણ છે એ પૂરતા છે. અને અજય જાડેજા વિશે પણ એમને ઘણા બધા જ્યારે રમતા ત્યારે કહેતા કે આવી રીતે આ છે, આ છે. એટલે એનું ગેમ વિશેનું નોલેજ, એનું અન્ડરસ્ટેન્ડિંગ ખૂબ સારું હતું અને અમને ગૌરવ છે કે અમે એમના વંશજો છીએ અને અમારા પૂજ્ય કાકાશ્રી થાય, એટલે એમને આ તકે હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપું. ધન્યવાદ.